ને હું જોઉં છું ત્યારે એમ કે કે મારા જમાઈનો સ્વભાવ બહુ સરસ છે, મારી દીકરી જોબ કરે છે એટલે વહેલી ઘરે ના આવી હોય ને તો મારા જમાઈ શાક સમારી રાખે, અમુક પ્રકારનું કામ કરી રાખે. અને મારી વહુ જુઓ, સાત વાગે આવે ને પછી રસોઈ શરૂ કરે. મારો દીકરો બિચારો સાડા આઠે જમે, પાંચ વાગ્યાનો આવ્યો હોય. થોડું મોડું પણ સમજાયું. કેમ આવા બે સ્ટેન્ડર્ડ્સ છે આપણા ઘરોમાં? કેમ એવું છે કે મારું અને પાંડવોનું, મામકાહા અને પાંડવા આવા જુદા છે? પુત્ર કરતા જે વધુ છે એ પુત્ર વધુ છે, જે કુળને વધારે છે તે કુળ વધુ છે. આવું કેમ આપણે નથી વિચારી શકતા? જે આપણને ટોકે છે એ આપણા પતિની માં છે, ભલે આપણી નથી. એવો વિચાર કેમ નથી આવતો? હું માનું છું આ આ બહુ સાદા જિંદગીના નિયમો છે.